બોલો.
છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યો રાંદલમાન દીધેલો. બોલો.
તમે કોણ?
હા?
તમે કોણ?
અમે પૈસા વીણવા વાળા.
કોણ?
પૈસા વીણવા વાળા આમાં.
તો એટલા વીણી નાખો, બીજું હું?
તને ખબર ન પડે આ રાજમાં કોણ હોય અહીંયા?
કોણ છો?
પ્રધાન હો.
પ્રધાન?
હા.
તો આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
એવું એમ ને? પણ તમે કોણ ઈ તો કહો.
દાદા.
તાર ઘરનો હો ભાઈ? એક ટીકા ભેગો શેડા કઈ નહીં બહાર દાદાવરીનો.
અરે પ્રધાનજી.
હા.
તમે જે સમજો એ દાદા હું નથી.
તો કિયા હો?
ભૂદેવ.
ભૂદેવ. ભૂદેવ એમ ને? ભૂતદેવ ઈ કેવા?
અરે પ્રધાનજી.
હા.
ગોરદેવ, ગોરદેવ.
હા, એમ દેશી ભાષામાં બોલો ને, ગોરદેવ. હું પૂછતા હો. હા બાપુ.
બોલો પ્રધાનજી.
આ કયું નગર છે અને શું તમારા નામ રાખ્યા?
અરે મારા વાલા પ્રધાનજી.
હા વાલા બાપુ.
આ પિંગલ જેવા રૂડા રાજ છે.
હા.
રાજા અહીંયા પઢિયાર રાજ કરે છે પ્રધાનજી.
શાબાશ બાપુ. ગોરદેવ.
બોલો પ્રધાનજી.
આ પિંગલગઢ નગરી છે અને ભરજે રાજા રાજ કરે. બોલો.
તો બાપુને વાત કરો.
શું?
કે ગોરદેવ અંદર આવવાની રજા માંગે છે.
પણ એક હારે કહી દેતો હતો, ધક્કો પર ધક્કો ખવડાવશે તે.
અરે પ્રધાનજી.
હા.
તમને આપે છે શેના?
ધક્કાના.
તો ખાઓ.
ખાઈશું. અપા દાદા.
બોલો પ્રધાનજી.
પણ આમ ક્યાં જાવ છો? શું કેવું?
બોલો બોલો.
બાયરી છોકરા હે?
હે ને કા?
હે એમ ને?
હે.
છોકરા?
છોકરા હે.
પણ કેટલા એમને ક્યાં તો?
તો?
કેવડા હે? આવડા આવડા. તે બાલ મંદિરમાં જાય હે?
બાલ હિંચકા ખાય.
હિંચકા ખાય હે આમ? હિંચકા ખાય એમ ને? સારું લો. પણ ગોરાણી શું કરે?
ગોરાણી જલસા કરે, શું કરે?
જલસા જ કરે ને, માગ્યું ખાવું ને મસ્જિદે હું, એમાં હું જલસા જ કરે. લાવો નંબર, પૂછી જોઉં. પણ ખાલી પૂછું હું. લો.
જોતા હે? નંબર જોતા હે?
નહીં જોતું. બાપુ.
બોલો મારા વાલા પ્રધાનજી.
ગોરદેવ અંદર આવીને રજા માગે, હું કહો?
અરે પ્રધાનજી.
હા.
જો એ ગોરદેવ કોઈ રાજીના હોય, રાજી ખુશીથી મારા ગઢ પિંગલમાં લઈ આવો.
હા. નકર!
કદાચ જો રખડતા પખડતા આવી ગયા હોય, તો સપટીસી કાપી આપી ડેલેથી રવાના કરી દો.
કોઈને દીધી હે? પણ કહું હું ખાલી. આહા.
મને દે દક્ષિણા જો. દાદા.
બોલો પ્રધાનજી.
રાજના હો કે?
રાજના.
રાજના એમ ને?
રાજના.
બાપુ.
બોલો પ્રધાનજી.
ઈ પણ રાજના હે, તાજે તાજા.
રાજી ખુશીથી ગઢ પિંગલમાં લઈ આવો.
હાલો દાદા આમ. અને બોલવાનું થોડું ધ્યાન રાખજો હો. ખારા કર્યા હતા મેં બહુ.
અરે જય માતાજી ગુરુદેવ, જય માતાજી. રાજા પઢિયાર આજે તમને નમન કરે છે ગુરુદેવ. હવે તમે ક્યાંથી આવો છો ને આજે તમે ક્યાં જઈ રહ્યા છો? આજે મારા ગઢની માલિપા શું કાર્ય લઈને આવ્યા છો ગુરુદેવ?
અરે મહારાજ, કે પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલની કુંવરી સગુણામાના શ્રીફળ આપણા પુત્ર સાથે ઝીલાવવા માંગુ છું.
અરે ખામોશ ગુરુદેવ.
ઓય! આવું કહેવાય? બાપુ, તમે સામું બોલો.
અરે તમે ભાન તો નથી ભૂલી ગયા ને ગુરુદેવ?
હા.
આ પિંગલગઢના રાજ છે ગુરુદેવ. માટે પોકરણગઢના રાજા અજમલની હારે આજ રાજા પઢિયારને આજે 20-20 વર્ષથી વેર હાલે એટલું જ નહીં ગુરુદેવ, આજે 22 વર્ષથી મારે અબોલા હાલે છે. માટે જે રસ્તે આવ્યા હોય એ રસ્તા તરફ હાલતા થઈ જાઓ. અરે મારા વાલા પ્રધાનજી.
હા બાપુ.
જો ગુરુદેવ માની જાય તો ઠીક છે, નહીતર ધક્કા મારીને આપણા રાજ્યની બહાર મૂકી આવો.
સેલ્યુટ. કાઢું એમ કહું.
ગુરુદેવને રાજ્યની બહાર કાઢો.
સારું લો. હાલો દાદા, હાલો આમ જો બસ રહી. વઈ જાઓ હાલો. પણ નીકળો ને હું હાર તે નહીં આ.
પ્રધાનજી.
ગોપાલની ડાય ઢોકરી ખાઈ ગયા લાગે હાંજે.
અરે પ્રધાનજી.
હા.
બાપુ આટલા બધા કેમ ગરમ થઈ ગયા?
પછી ગરમ જ હોય ને.
કેમ?
બાપુ કેવાય, રજવાડું અહીંયા ગરમ ન હોય?
એવું?
અને તમે શું કીધું અંદર જઈને?
મેં તો કઈ કીધું નહીં, પોકરણગઢની વાત કરી.
એય, તમારા પોકરણગઢની આ નામ લેવાય? તમારા મહારાજાનામાં મહારાજાને શું હાલે ખબર?
શું હાલે?
બ બાટી બોલે, બ બાટી.
શેની?
ગુંદી ગાંઠિયાની. પણ વેર હાલે પણ.
ગુરુદેવ હારે વ્યવસ્થિત વાત કરો પ્રધાનજી. હજી ગુરુદેવ હારે શું વાત કરી રહ્યા છો? મારા આજ્ઞાનું પાલન કરો. માટે ગરદન ધક્કા મારી રાજ્યની બહાર મૂકી આવો.
પછી હારતો જ નથી. આવડો મોટો ગઠિયા જેવો હે, મારે ઉપડે આ નહીં. હાલો દાદા, હવે નીકળો ને, હું લેવા કોકના છોકરાને મારો અહીંયા.
પ્રધાનજી.
હા.
હજી એક વખત બાપુ પાસે જવાનું થાય.
જાવું છે?
જાવું હે.
તો જાઓ ને, મારા બાપનું શું જાય? જાઓ લે, ખબર પડે. ઓય, આ થોડું બસ સ્ટેન્ડ હે? આ ટિકિટ ફાડીને ડાયરેક્ટ બસમાં બેસી જાઓ. હું પેલા રજા લેતા આવું.
પૂછતા જાઓ.
હા એમ. હે ફોનમાં કાયમ પૂછતી પેલું, અ દિલીપ, ખાધું કે નહીં? પણ વારું કર્યું એમ કે હે.
ગોરદેવને ધક્કા મારી રાજ્યની બહાર કાઢો પ્રધાનજી.
પછી હા ઊભો રહી ગયો હે.
અરે જાઓ.
ખેતરમાં ચીમ ચાડ્યો આમ ઊભો તો ઊભો અહીંયા નીકળને દાદા.
પ્રધાનજી, આટલો બધો માર ખાઈશ તો માર ભેગો હતો રે.
હા, તામાં ભેગું શું કરું?
હું કરું તારે કરવાનું,
આવું અમને નો ફાવે, હુસુમ ભૂસુમ નો ફાવે દાદા.
બધું ફાવી જાય તો તારે મારે જ ખાવો એમ ને.
અહીંયા હારે આપણે.
તો બાપુને વાત કરો, ગોરદેવ અંદર આવવાની રજા માગે છે.
હું હારું લો. કમોન બાપુ, કમોન ડેડી. આ ડેડી ઊભા થા લે. આ ડેડી કર્યું તાણ ઊભા થયા, સટકું સડ્યું. આ માને રેવા રાજમાં રાખી લીધો બીજો.
પ્રધાનજી, રાજ્યની માલિક આવીને ગોરદેવને ધક્કા મારી રાજ્યની બહાર મૂકી આવો.
ઈ આવો નો હરે મારથી. હાલો વહીવટ કરો, હાલો હું નહીં રહેવાનું આ રાજમાં. મારા બેટા માણા ભારીને ડીબી નાખ્યો મને.
પ્રધાનજી, રાજ્યની માલિક આવી ગોરદેવ ધક્કા મારી રાજ્યની બહાર મૂકી આવો.
નો હાલે. અ દાદા તમે કંઈક હાલો હાલો મંત્ર વિદ્યા કરો આ તમારી. હાલો અ દાદા બોલ ને, નક મારે બસમાં બેહું થાય તો.
અરે મહારાજ,
હા
કે હું વેરઝેરની બાજી વધારવા કે બગાડો નથી આવ્યો મહારાજ.
હા
જો આ નારિયેળનો સ્વીકાર નહીં કરો તો બ્રાહ્મણ હત્યાનું પાપ આ પિંગલગઢ નગરીને રહેશે, માટે આ નારિયેળનો સ્વીકાર કરી લો.
અરે નહીં ગુરુદેવ, અરે ગુરુદેવ, આજે સિંહ ના કરો શિકાર ને વાઘ ના કરો વેપાર, આજે ઉડતા પંખી બાળો વઢિયાર, મારું નામ છે ગુરુદેવ. માટે મારા ગઢ પિંગલની માલિપા તમને બ્રહ્મ હત્યા કરવા નહીં દો ગુરુદેવ, કારણ કે આજે તમે બ્રહ્માંડનું સંતાન છો, એટલે જ માટે રાજા પઢિયાર તમારી સામે લાચાર થઈને ઊભો છે. માટે સોગંદ છે માં ભવાનીના, કદાચ ને જો કોઈ કુડા કુડનો આવી ગયો હોય ને તો મારે શિહોરી તલવારથી આજે એમના ધરતી માંથી જુદા કરી મારે ઘરને કાંગરે લટકાડી દઈશ. માટે થોડી વાર મારા રાજી માલિપા બિરાજમાન થઈ જાઓ. હમણાં મારા પુત્ર પ્રતાપને બોલાવી લીલુડા સિપર શિકાર કરાવું છું. માટે મારા વાલા પ્રધાનજી, રાજ્યમાંથી આપણા પુત્ર પ્રતાપને બોલાવો.
હા બાપુ, 500 રૂપિયા પૂરા થાય અહીંયા બોલાવાના. બોલો 500 રૂપિયા એક દાન. ભાઈ આમ આપો ને થોડું. 500 રૂપિયા બે દાન. 500 રૂપિયા થાય બાપુ બોલો. આ પણ મફત બોલાવી લો.
150 रुपया देगा।
ના, એ ઓછું થઈ જાય તો. પણ હું
રાજમાંથી મારા પુત્ર પ્રતાપને બોલાવો પ્રધાનજી.
હું કઈ કહું? કાંઈ ગઈ મારી ખમશે. આ ઈ જો. હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ.